સ્થિતિ પર કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે CMને પત્ર લખ્યો. જે વ્હિકલની લોન ચાલુ છે તેના 3 EMIની માફીની માંગ કરી છે. વડોદરા સહિત અન્ય જિલ્લામાં મોટું નુકસાન થયાનો પણ ઉલ્લેખ છે. કાર, ટુ વ્હીલર, રિક્ષા જેવા વાહનો પાણીમાં ગરકાવ થયા હતા. ગરીબ અને મધ્યમ વર્ગના જે ઇલેક્ટ્રોનિક સાધનોને નુકસાન થયું છે તેમાં આ રાહત આપવાની માંગ નિશાંત રાવલ તરફથી કરાઈ છે.
આપ જાણો છો એમ કે આખું વડોદરા શહેર પાણીમાં ડૂબી ગયું હતું અને જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગની જે ખાસ કરીને જે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ સામગ્રી હોય છે એને ગંભીર નુકસાન થયું છે. સાથે સાથે મધ્યમ વર્ગ અને ગરીબની જે કોઈ પણ ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર અથવા તો રિક્ષા જેવા વાહનો છે એ વાહનોને પણ ગંભીર નુકસાન થયું છે અને જેના કારણે તેઓ પાસે બમ્પર ટુ બમ્પર જેવા ફૂલ ઇન્સ્યોરન્સ કદાચ ના હોય તો એમને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પૂરેપૂરા પૈસાનું વળતર મળવાનું નથી. જેથી હું આપશ્રીને આવેદન કરવા માંગુ છું કે આપ કેન્દ્ર સરકારને સાથે રાખીને ગુજરાતમાં જે કોઈ પણ ધિરાણ દેતી એવી બેંકો છે, ફાઇનાન્સ કંપનીઓ છે, એ તમામને ગુજરાત સરકાર તરફથી અથવા કેન્દ્ર સરકાર તરફથી આવેદન કરીને આ જે ગરીબ અને મધ્યમ વર્ગના જે કોઈ પણ આ સામગ્રી અથવા તો જે કોઈ પણ વ્હીકલ ઉપર લોન ચાલી રહી છે એના એટલીસ્ટ 3 EMI માફ કરી દેવામાં આવે.
મહેસાણામાં પોલીસ